તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આજે આપણે ફરીથી એક મળી ગયા છે મિત્રો નવા ટોપિકની અંદર. અને મિત્રો, આજનો ટોપિક છે આપણા દુધાળા પશુ તે લઈને, ગાભણા પશુ તે લઈને, હરેક વસ્તુ લગતે મિત્રો આજે આપણે અવાનવા દેશી ટોપિક લાવતો છે. મિત્રો, કેવો વિડીયો આવતા હશે, કેવો મસ્ત મજાના ટોપિક આવતો હોય મિત્રો, તો આપણા માટે આપણે ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો મિત્રો, અને કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરતા રહેજો. આવા નવા માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ છે સુપર મિલ્ક ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. અને દેશી માહિતી છે જેનાથી આપણા પશુપાલક ભાઈઓને જોરદાર મિત્રો માહિતી મળ્યા કરે, તો એને લગતા આજને આપણે દેશી ટોપિક લઈને આવે છે, એટલા માટે વિડીયોના લગીન એન્ડ લગીન બને રહેજો. આજનો ટોપિક છે જે મિત્રો આપણે કોઈ પણ ગાય હોય કે ભેંસ હોય, જ્યારે મિત્રો 3 મહિના થયા હોય છે, જ્યારે તે ગાભણ પશુ હોય, તો 3 મહિના પછી આપણા ગાભણ પશુને શું શું વસ્તુ ખવડાવી, એને લગતે મિત્રો આજનો આપણે દેશી ટોપિક લઈને આવેલા છે. આજનો દેશી ટોપિક છે જે તમારા દુધાળ પશુને પણ મિત્રો ફાયદો થઈ શકે, ગાભણ પશુને પણ મિત્રો ફાયદો થઈ શકે અને ઘણી રીતે આપણા માટે ઉપયોગી થતો, એટલા માટે વિડીયોના એન્ડ લગીન આપણે બનાવી રહીશું. તો મિત્રો, જ્યારે તમારું કોઈ પણ ગાય કે ભેંસ 3 મહિના થયા હોય ત્યારે મિત્રો તેને વધુ વધુ લીલું પડતું આપણે ખવડાવવાનું હોય છે. જ્યારે તમે લીલું જ્યારે ખવડાવો છે, તમારા ઉનાળાની અંદર મિત્રો એક તરવાની શક્યતા ઓછી રહે છે, માલ આપણું તરવાઈ જતું હોય છે, એના કારણે માલ આપણું ઘણી ફેરે આપણે નુકસાની થતું હોય. એટલા માટે તમારા ગાભણ પશુને 3 મહિના પછી તમે લીલું સારો પણ ઉપયોગ કરી શકો, સારી ક્વોલિટીનો મિત્રો પાવડર પણ તમે એને ખવડાવી શકો છો. તો એનાથી લગતા મિત્રો તમારે દેશી ટોપિક લાવતા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો અને લાઇક કરવાનું પણ ભૂલશો નહીં. બીજી વસ્તુ એ કે તમે ગોળનો પણ મિત્રો ઉપયોગ કરી શકો છો, તમારા માલને જબરદસ્ત મિત્રો ફાયદો પણ થાય અને સારી રીતે મિત્રો ઉપયોગી થતું હોય. તો વિટામિન એસ નામની બોટલ પણ આવે મિત્રો, જે તમારા ગાભણ પશુની અંદર પણ મિત્રો જોરદાર ફાયદો થાય, કડાળ વધારવાની પણ જબરદસ્ત મિત્રો એનો ઉપયોગી થાય. બીજી વસ્તુ એ કે તમે જે લવાડા નામની એક જે ઔષધિ આવે, જે તમારા માલને જોરદાર મિત્રો ફાયદો થતો હોય છે. બીજી વસ્તુ, જ્યારે 4થી 5 મહિના જેવું થાય અને દૂધ મિત્રો જ્યારે વધી જતું હોય, તો તમારે જ્યારે મિત્રો ગાભણ પશુ હોય અને દૂધ આવવા મળતું હોય ત્યારે તમારે મિત્રો અનાજનો ઉપયોગ કરતા હોય તો અનાજ પણ તમે એનો ઉપયોગ કરી શકો, પણ વધુ માત્રામાં અનાજનો ઉપયોગ કરવો નહીં, જેનાથી તમારા પશુને થોડુંક ગાભણ પશુને સાઈડ ઇફેક્ટ થાય. એટલા માટે અનાજનો પણ ઉપયોગ કરી શકો, પણ એના અમુક માત્રા પ્રમાણમાં તમે એનો ઉપયોગ કરી શકો છો. બીજી વસ્તુ કે જે તમારા ગાભણ પશુ હોય મિત્રો, ઘણી પ્રકારના આપણે હાલમાં વિડીયો મૂકેલા છે, તમે ક્યાં તમારા ગાભણ પશુને શું શું વસ્તુ ખવડાવો એ પણ અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કહેતા રહેજો. સાથે મિત્રો તમે જો ગાભણ પશુની અંદર અત્યારે આપણે એમિકોલ કંપનીનું જબરદસ્ત મિત્રો કેલ્શિયમ છે, જે તમારા ગાભણ પશુની અંદર પણ મિત્રો સાઈડ ઇફેક્ટ ક્યારેય દેતું નથી, રિઝલ્ટ પણ જોરદાર મળે છે ગાભણ પશુની અંદર અને સારામાં સારો મિત્રો એનો વિકાસ વધે અને ગ્રોથ પણ વધતો છે. તો મિત્રો દેશી ટોપિક છે એટલા માટે તમે વિડીયોને એન્ડ લગી બનાવજો. બીજી વસ્તુ, તમે તમારા ગાભણ પશુમાં શું શું વસ્તુ ખવડાવો તે અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરતા રહેજો. વિડીયો કેવો લાગે અવશ્ય કોમેન્ટ કરી દેજો. મળશે કે આપણે એક નવા ટોપિકની અંદર. જય જવાન અને જય કિસાન સાથે મળીએ આપણે એક નવા વિડીયોની અંદર.